GTSHETH વિદ્યાલય, ધોરણ 12 કોમર્સ, વિષય ગુજરાતી, પાઠ 16મો, સેલ્વી પંકજમ. જે બે ભાગ આપણે જોયા, હવે ત્રીજો ભાગ, તે કે આ એક સરસ મજાની નવલિકા. ઘણા બધા એમને આ વાર્તાને પારિતોષિક મળેલા છે. એક અદ્ભુત, આમ જોઈએ તો મનની વ્યથા હવે પછી આપણે જોવાની છે કે સેલ્વીના મનમાં કેટલું ચાલે છે કે અનાથ આશ્રમમાં ઉછરેલી મને કોઈ અપનાવશે નહીં, ઘણા બધા આવીને જતા રહ્યા છે. એવા સમયે આ પણ જે લેખક એમને જોવા ગયા છે એ પણ વાતચીત કરીને જતા રહેશે એવો ડર હતો. કાદવમાં ઉગેલું કમળ, પરંતુ એમની નિખાલસતા, એમનું ઘણા બધા લક્ષણો આપણે જોયા કે જે એનામાં આગવી સૂઝ હતી, જ્ઞાન હતું, સંગીતમાં એટલો શોખ, નાના બાળકોને, અનાથ બાળકોને એ સાચવે અને એ બાળકો પ્રત્યે એટલો પ્રેમ. જ્યારે એ સંસ્થા બધી જોવા જાય છે લેખક અને સેલ્વી, ત્યારે જ્યારે અનાથ આશ્રમના એ ભવન પાસે જ્યારે આવે છે ત્યારે ત્યાં બધા બાળકો, ઘણા બધા બાળકો એમને વળગી પડે છે અને હવે એમને મૂકશે નહીં. અને ત્યાર પછી જે બીજા બેન છે એ બીજી સંસ્થા જોવા લઈ જાય છે અને સેલ્વીની વાત કરે છે કે એ શું છે. જ્યારે જીવનની અંદર ઘણા બધા દુઃખો સહન કરી અને પોતાનું જીવન વિતાવી રહી છે કે સમાજ મને સ્વીકારશે કે શું, જે સંગીતમાં પણ એ ઉત્તમ આવેલી અને એમનું ચિત્ર એ સંગીત ખંડમાં મૂકેલું અને લેખક જુએ છે. પછી સૌમ્ય અને શાંત છોકરી જોડે જે શોધવી મુશ્કેલ છે, ભણવામાં પણ એ ફર્સ્ટ ક્લાસ રહેતી, એટલું જ નહીં પણ બીજા ક્ષેત્રોમાં પણ એ મોખરે રહી. એનું લેખન, એનું નર્તક, એનું વક્તૃત્વ એ સૌથી ઉત્તમ હોય. એ આ સંસ્થાનું ફરજંદ એટલે કે ત્યાં જ એ ફરજંદ એટલે પુત્ર આમ તો શબ્દ થાય.
કે એનું જ આ સંસ્થાનું જ એક બાળક એ કાદવનું કમળ છે, માટે એનું નામ પંકજમ છે. અને મારા મનમાં એ શબ્દ ઘોળાવા લાગ્યો. લેખક કહે છે, નાયક, કે એના મા બાપની તો તમને જાણ છે ખરી? સહજ પ્રશ્ન થઈ ગયો મારાથી. જે બેન સંસ્થા બતાવતા હતા અને આગળ વધી જતા હતા, એમાં પેલા બેન પંકજમ નામ કેમ પડ્યું એ લેખકને કહી દે છે અને લેખકથી પૂછાઈ જાય છે કે એના મા બાપ વિશે તમે જાણો છો ખરા? અને એ પ્રશ્ન પૂછવો નહોતો જોઈતો, પરંતુ પૂછાઈ જાય છે કે ના, એના મા બાપ, સ્નેહીજનો જે કંઈ ગણો એ આ સંસ્થા છે. અમ્માને અપ્પા કોણ મૂકી ગયું છે એની જાણ નથી. ઘણા બાળકોને મૂકી જાય તો થોડા સમય પછી એમની જાણ થતી હોય છે, એના નામ મળતા હોય છે મા બાપના, પરંતુ આમનું કોઈ નામ મળેલું નથી. અને એનાથી એ અધિકતર એવા અમ્માને અપ્પા એના માતા પિતા જ સમાન એને ગણ્યા છે. આ સેલ્વી એ પોતાનું જીવન અહીંયા જ એ એમનો ઉછેર થયો છે. મારા હૃદયતાલમાં સુષુપ્ત પૂર્વગ્રહો સળવળવા માંડ્યા કે આને કેમ પરણાય? એ કોણ હશે? એની મા જરૂર પતિતા જ હશે, કેવોય વંશવેલો હશે. ઓહો, મારું મન કેવું વિરક્ત બની ગયું. ઘણા બધા પ્રશ્ન એકસાથે. જ્યારે એને કીધું કે અનાથ આશ્રમમાં ઉછેરી, ત્યાં સુધી એમને ખબર નહોતી. અને બધી માહિતી સેલ્વી વિશે જ્યારે નાયક જાણે છે ત્યારે એમને અચાનક એના હૃદયમાં જે સળવળાટ થાય છે અને કેટલાય પ્રશ્ન ઉદ્ભવે છે કે આને હું કેમ પરણું? એ કોણ હશે? એની માતા કોણ હશે? એ પતિતા તો હશે ને એની માતા? કેવો વંશવેલો હશે? ઘણા બધા પ્રશ્ન એના મનમાં થયા. પછી અમે કિશોર બ્લોક આગળ આવી પહોંચ્યા. નાનાવાડામાં પંકજમ કિશોર કિશોરીએ સસલાની સંભાળ કેમ લેવી એના પર સમજૂતી આપી રહી હતી. મારી સામે જોઈ એણે એક મોહક સ્મિત વેર્યું, પરંતુ શીત બની ગયેલ મારાથી સામું ન હસાયું. પોતે તો પેલી સેલ્વીના જ વિચારમાં છે કે આમ હવે શું કરવું?
જે એમની સામે પ્રશ્ન આવ્યો છે અને એક ભવન પાસે પહોંચે છે, ત્યાં એક બેન જે સસલાની સારવાર કરી રહ્યા છે, કિશોરી એટલે કે એક દીકરી, પરંતુ એ હસે છે તો એમનાથી હસાતું નથી લેખકથી. તને એના પૂર્વજીવન સાથે શી નિસ્બત? એને જો કેવી નિર્મલ, નિર્દોષ અને નિખાલસ. શું તું તારા પૂર્વગ્રહમાંથી મુક્ત નહીં બની શકે? પાછા લેખકની અંદર હૃદયમાંથી જ આવા પ્રશ્ન નીકળે છે કે પૂર્વજીવન સાથે એનો શું, આપણે પહેલાંનું જીવન કેવું, એ કંઈ પણ વિચારવું નથી. અને નિર્મલ, નિર્દોષ, નિખાલસ ત્રણ શબ્દો વાપર્યા એમના માટે, સેલ્વી માટે. શું આ તારા પૂર્વગ્રહથી તું આમાંથી મુક્ત બની શકીશ? લેખકને અંદરથી આત્મચિંતન થાય છે, પણ એની માં કોની સાથે કેવો સંબંધ? પાછા વળી બીજા પ્રશ્નો ઉદ્ભવે છે. ભયંકર ગજગ્રાહ ચલાવવા માંડ્યો. મારા મનમાં લાખ પ્રયત્ન કરવા છતાં મનમાં ઉઠતી એક પ્રકારની ધૃણા હું કેમેય રોકી શકતો નહોતો અને હૃદયને આડું બનતું અટકાવી શકતો નહોતો. ત્યાંથી ભાગી નીકળવાની વૃત્તિઓ જોર કરી કરીને ઉછળી રહી. હું મૂંગો બની ગયો. એમને થાય છે કે પોતે હવે એમની સાથે લગ્ન કરી શકશે કે શું, એ માટે અંદર કેટલાય પ્રશ્નો ઉદ્ભવી શકે છે. ત્યાર પછી મૂંગા રહી જાય છે, કંઈ બોલતા નથી, કંઈ વિચારતા નથી. અમે બેઉ ગેસ્ટ હાઉસ તરફ જઈ રહ્યા હતા. શાંત સંધ્યા રાત્રિ બની રહી હતી. એકદમ શાંત બની ગયા તમે? અમસ્તો જ. પેલા બેન સાથે બધી સંસ્થા બતાવતા હતા. ખૂબ જ અંધારું થયું અને ગેસ્ટ હાઉસ જ્યાં જે લેખક નાયક ઉતર્યા હતા એ બાજુ જાય છે અને હવે રાત્રિ થવાની તૈયારી, અને એક લેખક જે વાતોચીતો કરતા હતા, પરંતુ એ વાતો હવે બંધ થઈ ગઈ અને પેલા બેનથી પૂછાઈ જાય છે કે તમે એકદમ શાંત બની ગયા છો, પણ એક જ પ્રશ્ન કે એ પંકજમ નામ કેમ પડ્યું અને એ અનાથ આશ્રમની છોકરી છે, એટલે લેખકના મનમાં અનેક વિચારો, અનેક પ્રશ્નો ઉદ્ભવે છે. પછી કહે છે, ના, અમસ્તો જ. પછી ડિસ્ટિટ્યુટ હોમ જોયા પછી ઘણાની આવી સ્થિતિ થઈ જાય છે કે આ એક અનાથ આશ્રમ જોયા પછી ઘણું બધું મનનું વલણ છે એ બદલાઈ જતું હોય છે. મારા મને એનામાં દોષ શોધવાની પેરવી કરવા માંડી, પરંતુ આછા અંધકારમાં એનો આકાર માત્ર આકર્ષક લાગ્યો. એના બોલમાં નિરીસલસતા અને પ્રેમાળપણું સંભળાયું. કંઈક ડાઘા શોધવાના મારા પ્રયત્ન નાકામયાબ બન્યા. સવારે જોઈ હતી, જાણી હતી એથી વધુ સારી આકર્ષક જણાતી હતી. અને તે પાછા અંદરથી સારા વિચારો વધારે એમને આવે છે. પહેલાં તો બે ત્રણ પ્રશ્નો જ છે કે એના મા બાપ કોણ હશે અને સચ કોણ હશે, એ બે ત્રણ પ્રશ્ન, પરંતુ સારા પાસા ઘણા બધા હતા અને લેખકને એ અંદરથી બધા સારા ગુણ જોવા મળે છે. અને એ પણ ચૂપચાપ ચાલી રહી હતી અને બેઉ સંદેહ થયો કે એના મનમાં કંઈક જબરી બળજંગ થઈ હશે. અને બંને એક ચાલ્યા જાય છે ત્યાં એકાએક એનો મધુર અવાજ રણકી રહ્યો, જુઓ, મારે તમને અગત્યની વાત કહેવાની છે. તમે કોઈ પણ નિર્ણય લો એ પહેલાં એ વાત તમને કહેવાની હું મારી ફરજ સમજું છું. હું સમજી ગયો કે એ વાત મને કહેવાની હતી અને જીવનમાં કદી નહોતું ધડક્યું એવું હૃદય ધકધક થઈ રહ્યું. મારા રોંગટા રોમાંચ અનુભવી રહ્યા છે. ના વાળ ઊભા થયા અને જે બેને નહોતું કહેવું પરંતુ સાચી વાત કહી દેવી જ પડે એ હેતુથી બેને એમને કહી દીધું અને એ પાત્ર એટલે જ આમાં મૂકેલું છે અને સેલ્વી ત્યાં અટકી ગઈ છે. હવે મારું જીવન એક અનોખી કહાણી છે. મારું નામ મારી કથા કહી દે છે. મારે ઘર નથી, મા બાપ નથી, સ્વજન નથી. દુનિયાના વ્યવહારની દ્રષ્ટિએ જે ગૃહ તમે હમણાં જોયું એ મારું સાચું ઘર છે. ત્યાંના સંચાલકો અને ભૂલકાઓ મારા સ્વજન છે અને અમ્મા અને અપ્પા મારા મા બાપ છે. મારી નાત, મારું ગોત્ર, મારી જાત કશાની મને ખબર નથી. હું કાદવનું ફૂલ છું, પણ મને હું રજ માત્ર હીન ગણતી નથી, બલકે મને એવું ગૌરવ છે કે મારા પૂર્વગ્રહો ઓગળતા ગયા. રહી રહીને મારા હૃદયમાં પ્રશ્ન ઉઠી રહ્યો, કોઈ પણ સ્ત્રીએ પોતાના જીવનની કલુષિત વાત શું આ રીતે મને કહી હોત ખરી? આ ઉદાર સંસ્કારની નિશાની નથી?
શું આ ખાનદાની નથી શું? હું ઉર્મિલ બની ગયો અને પંકજમની સુંદરતા, એના અવાજની મીઠાશ અને આત્મીયતા, એના દેહની સુગંધ અને વ્યક્તિત્વની આકર્ષકતા બધું મારા મનમાં તરી રહ્યું. જે સેલ્વી કહે છે એ બધી વાત કરી દે છે અને આટલી નિખાલસતા બીજી કઈ સ્ત્રીમાં હોય એવું લેખક અનુભવે છે અને ઘણું બધું સારા પાસા વધારે હોવાને કારણે એ આપણને એની વાત કરી છે. એક વાત પૂછું તમને, હું બોલ્યો ને અટકી ગઈ. એ જે આપણને એક મિનિટ. અને જ્યાં એક વાત પૂછું તમને કે હું બોલ્યો ને અટકી ગઈ, તમે મને સ્વીકારશો સેલ્વીજી? સેલ્વી પંકજમે મેં કાપતા સ્વરે પૂછ્યું, શું શું સ્વી ના ના હા? જો બંનેના હવે અહીંયા પ્રશ્ન છે. અને એક વાત પૂછું તમને, ત્યારે લેખક કહે છે કે હું બોલ્યો ને અટકી ગયો કે આ પૂછાય કે નહીં, એટલે તમે મને સ્વીકારશો? સેલ્વી પંકજમે પ્રશ્ન કર્યો અને મેં કાપતા સ્વરે પૂછ્યું, શું શું સ્વીકાર ના હા? એ હર્ષના અતિરેકથી થોથવાઈ ગઈ અને એ ગડગડી બની ગઈ. એનો અવાજ ગળામાં ઘૂંટાઈ ગયો, એની વાચા મૌન બની ગઈ. એને નજીક આવી મારા હાથ પકડી લીધા. એની આંખમાંથી આંસુ સરી રહ્યા હતા. મારું હૈયું દ્રવી ઉઠ્યું. એ થોડી સ્વસ્થ બની અને બોલી, સાચે જ તમે મને સ્વીકારશો? હું આ ઉત્તર માટે તૈયાર નથી. તમે મને ચૂપચાપ તડછોડી અહીંથી ચાલ્યા ગયા હોત ને તો તે વધુ સ્વાભાવિક લાગત. એમ ઘણા ચાલ્યા ગયા છે, તો હું પણ ડોક ઉન્નત કરી, ખંભા ઉછાળી અભિમાનથી એ ચાલી નીકળી હોત. એવું આપણને બતાવ્યું કે જ્યારે બંને વચ્ચે, જ્યારે લેખકને એમ લાગે છે, નાયકને, કે મને સ્વીકારશે આવી સુંદર અને નિખાલસ ભાવવાળી સ્ત્રી, અને એનું વર્ણન તો આપણે જોયું. અને જ્યારે સેલ્વીને તો એમ જ છે કે કેટલાય જોવા આવ્યા અને ચાલ્યા ગયા, આ પણ ચાલ્યા જશે. બીજે દિવસે વધુ વિસરી પણ ગઈ હોત, પરંતુ આ નથી માની શકાતું કે આ પળ મને વર્ષોથી થોભી રહી થોભી છું એ એની આશા બિલકુલ મૂકી દીધી હતી, ત્યારે એ સૌભાગ્યની ઘડી આમ અચાનક આવીને ઊભી રહી છે, નથી જીરવાતી એ મારાથી. અને એ સેલ્વી બોલે છે ઘણું બધું, એને એટલો આનંદ થાય છે કે આવું એક અનાથ આશ્રમની એક દીકરીને જે લગ્ન માટેની જે જિજ્ઞાસા છે એ એમને અહીંયા બતાવેલી છે. મેં એના આંસુ લૂછી નાખ્યા, એણે મારા હાથ આંખે દાબી દીધા. મને લગભગ ઢસડતી એ બોલી, ચાલો જલ્દી ચાલો, અમ્માને અપ્પાને સમાચાર આપીને એમના આશીર્વાદ લઈએ. જાણે મોગરાની મીઠી મહેક વાતાવરણમાં પ્રસરતી હોય ને એવી બંને જણા અનુભવે છે. અને આવો સરસ મજાની એક નવલિકાના ટૂંકી વાર્તા વારંવાર વાંચજો. સરસ મજાના પ્રશ્ન લખી શકાય એવા છે અને પરીક્ષકો આવી સારી વાર્તામાંથી એકાદ પ્રશ્ન પૂછવાનું મન તો થતું જ હોય, તો આપણે બધા પ્રશ્નો તૈયાર કરીએ. અને જે એકાંકની મનની જે વ્યથા છે, મનોવૈજ્ઞાનિક આમ તો કહીએ કે સમાજ દર્શન પણ એમાંથી થાય છે, એવી સરસ મજાની આ એક નવલિકા વારંવાર વાંચજો એટલે બરાબર સમજાશે. થોડુંક મેં તમને જેટલું આમ કહેવા જેવું હતું એટલું કીધું છે. ઘણું બધું અંદર છે કે મનના ભાવ કેવા હોય છે અને એ વખતની સ્થિતિ કેવી હોય છે બંનેની, એ આપણે છેલ્લે જોયું કે સેલ્વીને એમ લાગે છે કે કેટલાય છોકરાઓ આવીને જતા રહ્યા એમ આ પણ જતા રહેશે, પરંતુ લેખક એ સમજી જાય છે અને લેખકને પણ થાય છે કે આવી સુંદર એ પેલી સેલ્વી એ સ્વીકારશે. બંનેને પ્રશ્ન થતા હતા અને એનું સમાધાન થઈ ગયું અને બંને અમ્મા અને અપ્પાના આશીર્વાદ લેવા જતા રહે છે. સરસ મજાની નવલિકા છે. આપણે 3 પીરિયડમાં જોયું. હવે પથ્થર થરથર ધ્રુજે એ પણ સરસ મજાનું કાવ્ય છે, એ હવે પછી લેશું.